બિરાજે છે. રામદેવ પીર બાપાની પણ પ્રતિષ્ઠા થઈ છે, એ સ્વરૂપોને પ્રણામ. મોગલમાના પૂજારી પરિવાર, એમને મારા પ્રણામ. અને આ પ્રસંગે આટલા દિવસથી જે યજ્ઞ ચાલે છે એના પ્રધાન આચાર્ય અને વિપ્રવૃંદ, એ સૌને પણ મારા પ્રણામ. આપણને બધાને ઉત્સાહિત અને વિશેષ પ્રસન્નતા આપવા માટે પધારેલા આપણા જુદા જુદા ધર્મસ્થાનોમાંથી આવેલા સૌ પૂજ્ય ચરણોમાં મારા પ્રણામ. સમાજના વિવિધ ક્ષેત્રના આપણા અગ્રણીઓ અને વિશેષ રૂપે જેમના સન્માનો થયા મોગલ એવોર્ડ દ્વારા, એ સૌ જેને શોધી શોધીને જેની વંદના કરવી જ જોઈએ એવી છે વ્યક્તિનું સન્માન થયું, એ મોગલમાના આશીર્વાદ પ્રાપ્ત એ છ વ્યક્તિઓને પણ મારા પ્રણામ. અને માયાભાઈને, રામભાઈને, એમની આખી ટીમને હું વધાઈ આપું કે આપે બહુ રૂડું કામ કર્યું કીર્તિભાઈ, આપ સૌએ, કે મહેશદાન બાપુને મનાવ્યા. આ મારી દ્રષ્ટિએ વિવેકી વિદ્વાન છે. સમાજમાં વિદ્વાન ઘણા છે પણ વિવેક નથી હોતો. અને તેથી મહેશદાન બાપુ એને જ્યારે જ્યારે મેં સાંભળ્યા છે, એમને આયોજનમાં એમના વિચારો મૂકતા જોયા છે, ત્યારે ક્યાંય પક્ષપાતની ઠેસ ન વાગે એનું ધ્યાન રાખીને આ ચારણ એવા સર્વ સુખાય સર્વપ્રીતાય નિર્ણય કરે, એમને મનાવીને, એમને મેં બે ત્રણ વખત સાંભળ્યા છે. કાગધામમાં એક વખત કાબ બાપુ માટે જ્યારે બોલ્યા, વક્તા તરીકે તો અમે બોલ્યા જ કરીએ છીએ, પણ શ્રોતા તરીકે હું કહી શકું કે કાગધામમાં ઘણા વક્તવ્યો થયા છે અને અદ્ભુત વક્તવ્યો થયા છે, પણ મહેશદાન બાપુ આપનું વક્તવ્ય ઐતિહાસિક હતું. એવા એક વક્તા, માના સેવક, એ બધાને હું બહુ સાધુવાદ આપું છું. આ ટ્રસ્ટના અગ્રણી રામભાઈ, એમની આખી ટીમ અને આખા ઉત્સવનું કેન્દ્ર બિંદુ આપણો માયાભાઈ અને એમનો આખો પરિવાર, ઉપરાંત આપ સૌ માના છોરું આટલા ભાવથી તારીખ જાહેર થાય કે ભગુડાનો આ પાટોત્સવ છે એટલે કઈ રીતે આજે માણસોને ભેગા કરવા માટે કેટલી કેટલી તરકીબો રચતા હોય છે આપણે બધા જાણીએ. એને બદલે અહીંયા આટલી સંખ્યામાં, હું રૂપેશને કહેતો હતો, એ પહેલી વાર આવે છે અહીંયા મારી સાથે, કે આટલા માણસો વગર આમંત્રણે કેવલ માના આશીર્વાદ લેવા માટે અને લોકવિદ્યાના અને સંત વિદ્યાના આટલા વિદ્વાન કલાકારો, ઉપાસકો એમને સાંભળવા માટે જ આવે છે. એટલે આપ સૌને પણ હું પ્રણામ કરું છું, આપ સૌને સાધુવાદ આપું છું. આમ તો પરાંબા જગદંબા ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીમ ક્લેશહારિણીમ સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામ વલ્લભામ. ભવાની જગન્માતા દુર્ગા પાર્વતી, એના અનેક રૂપો, એમાંનું એક રૂપ આપણે અહીંયા સેવીએ છીએ મોગલમાના રૂપમાં, એના ફણાના રૂપમાં. એ મૂળ આદિશક્તિ પરાંબાના અનેક રૂપો છે. કદાચ મોગલમાના ઘણા સ્થાનો છે, કચ્છમાં પણ છે, આમ છે તે ઘણા છે, પરંતુ ભગુડા એ ભગુડા છે. કારણ ભગુડાની આ માના ચરણમાં આટલા છોરુડા આવે છે, આટલા બાળકો આવે છે અને સાવ શ્રદ્ધા. મહેશદાન બાપુએ કહ્યું કે કેટલા ગામના લોકો સ્વેચ્છાએ સેવાએ આવે છે, અને એવો જ ભાવ આ ટ્રસ્ટે આ સેવકો તરફ. હું બહુ રાજી થયો જ્યારે માયાભાઈ મને કહ્યું, મેં કથામાં પણ ક્યાંક કહ્યું છે કે 80 જેટલી લક્ઝરી બસ લઈને બાપુએ કહ્યું એમ આ યાત્રા કરાવી આ બધાને, આટલા લોકોને. કદાચ મારી દ્રષ્ટિમાં, મારી જાણકારીમાં પહેલો પ્રસંગ છે. તો આપ સૌ વડીલો જે આ કાર્ય કરો છો, આપ સૌને પણ તો મૂળ આદિ અંબા પરમેશ્વરી પાર્વતી, જેના નવ રૂપ તો છે જ. નોરતામાં દેવી ભાગવતના આધારે આપણે નવેય રૂપોનું પેલું કરતા હોઈએ છીએ, પરંતુ એ પરાંબા જે છે એના એક બીજા પણ નવ રૂપ છે. પહેલું રૂપ એ તો છે જ, પણ એનું પહેલું રૂપ નવ માતાઓ, એમાં એક પહેલું રૂપ છે એ આપણને જન્મ દેનારી માતા, એ પહેલું રૂપ છે. તલગાજરડાની દ્રષ્ટિએ બીજું રૂપ એ આપણી ભારત માતા છે. જગદંબાનું ત્રીજું રૂપ એ આપણી ધરતી માતા છે. પોતાની જનનીથી લઈને ધરતી માતા એનું ત્રીજું રૂપ, આદિ અંબા એનું રૂપ, મા સીતા પાંચમું રૂપ, ભગવતી સરસ્વતી છઠ્ઠું રૂપ, ગંગા માતા સાતમું રૂપ, ગાયત્રી માતા આઠમું રૂપ અને ગીતા માતા એ નવમું રૂપ. આ નવ રૂપ આવા સાક્ષાત્કારી સ્વરૂપોમાં વિરાજિત હોય છે. આને પ્રણામ કરીએ તો ધરતીની ધીરજ આપણામાં આવે, આને પ્રણામ કરીએ તો માનું વાત્સલ્ય આપણને યાદ આવે, આને પ્રણામ કરીએ તો આપણી જે આ ભારત માતા છે, આપણો આ દેશ છે, આપણા શાસ્ત્રો કહે એટલા માટે કોઈ પક્ષપાતથી નહીં, પણ વિદેશી પાશ્ચાતો પણ હવે સ્વીકારતા થયા છે. નાલંદા અને તક્ષશિલામાં દુનિયાભરના છાત્રો વિશ્વ વિજ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવતા હતા. એની પેઢીઓએ પણ હવે સ્વીકાર્યું છે કે મુક્તિનો માર્ગ વાયા ભારતથી જાય છે. આ હું કહું એટલે માની લો, એક સાધુ બોલે એટલે, શાસ્ત્રો બોલે એટલે નહીં, આને વિદેશી વિદ્વાનોએ સ્વીકાર્યું છે. કોઈ પણ ધર્મના પ્રધાન વ્યક્તિઓ એ કોઈને કોઈ રૂપે ભારતનો સ્પર્શ કર્યો છે. આપણે કહીએ, એના પ્રમાણો આપીએ તો કદાચ ઘણાને ન એવું માના ફળીએ આપણે કરવું નથી. માને ફળીએ તો બધાને ગમતું હોય એ જ આપણે કહેવાનું, પણ સત્ય તો છે, ઇતિહાસ છે અને એનો આધ્યાત્મિક ઇતિહાસ પણ છે. તો આપણી માં આપણને વાત્સલ્ય આપે, ધરતી માતા ધીરજ આપે, ભારત માતા આજે આપે. આ બધા જ લોક ઉપાસનાના, લોકવિદ્યાના, સંતવાણીના ઉપાસકો આજે દુનિયાભરમાં હું રામાયણ લઈને ફરું છું એટલે એનો સાક્ષી છું કે લોકો મને મળે કે ફલાણા કલાકાર આવ્યા હતા બાપુ, એમણે આવું કહ્યું, એમણે આવું કહ્યું. આ કેટલી મોટી લોકસેવા છે સાહિત્ય દ્વારા. તો ભારત માતા આપણને આશીર્વાદ આપે, ભવાનીનું સ્વરૂપ મોગલમાં આપણું મંગલ કરે, લક્ષ્મી માતા આપણા પૈસાને દ્રવ્યમાં ફેરવે. પૈસા તો બધા પાસે છે પણ દ્રવ્ય નથી. રૂપિયાનું દ્રાવણમાં પરિવર્તિત થવું જોઈએ. આ આટલા મોટા ઉત્સવમાં જેમણે જેમણે વિત્તજા સેવા કરી છે, એણે ધનથી સેવા નથી કરી, એણે લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરીને એના દ્રવ્યને દ્રવ્યમાન કર્યું છે, એને એક પેલાના રૂપમાં કર્યું. તેની પાસેથી આપણને અને સરસ્વતીઓ બધાની જીભે છે, બેઠી છે, નર્તન કરે. આપણે આ બધાને સાંભળીએ ત્યારે એની જીભે લટકતા હોઈએ એવી આપણી દશા થતી. અહીંયા આ કાર્યક્રમમાં બહુ પ્રવચનનો ઉપક્રમ નથી, સંચાલન થાય, આપણે બધાની વંદના કરીએ. ઠીક, હું મારી વાણીને પવિત્ર કરવા, મારી પ્રસન્નતા વ્યક્ત કરવા, બાકી હું અહીંયા પ્રવચન કરવા આવતો જ નથી. માને પગે લાગવા અને આ ફળીએ આટલા વિદ્વાનોનું સન્માન જે વિવેકપૂર્ણક થયું છે એ વિવેકને પગે લાગવા આવું છું અને આ બધા વિદ્વાનોને નમન કરવા આવું છું અને આ ભીડ જોવા આવું છું.
આવું દ્રશ્ય કોઈ પાટોત્સવમાં મેં નથી જોયું અને મારે જોવું નથી, નથી જોવું. હવે શું જોવું? હા, અને ઓલું ફોનવાળું કરાવશો એ કરાવજો, કારણ કે એ જે આખું એમ લાગે કે જગતનો આભા મંડળ જાણે ભેગુડામાં ઉતર્યું છે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શયત ઇન્દિરા શસ્વદત્ર. ગોપી ગીતમાં ગોપીઓ કહે છે કે હે પરમાત્મા, તું ધરતી ઉપર વૃંદાવનમાં આવ્યો ત્યારે તું એકલો નથી આવ્યો, આખું સ્વર્ગ લઈને તું, હે મોગલમાં તું એકલી નથી આવી, આખું આભા મંડળ લઈને તું. એનો આપણને પ્રતીતિ થાય છે. એવું એક દૃશ્ય મેં તો નથી જોયું ક્યાં. અને હું ભગુડામાંથી શીખ્યો. હું જ્યાંથી પ્રેરણા લઉં એને કોઈ દિવસ ભૂલું નહીં, અને જ્યાંથી આપણને પ્રેરણા મળે એને યાદ કરવામાં આપણી નાનપ નથી, અસ્તિત્વ આપણને ગળામાં હાર પહેરાવતું હોય છે. પણ આપણે ભૂલી જઈએ છીએ, આપણે સામાન્ય માણસો છીએ, આપણે સંસારી, આપણને ભૂલાઈ જાય છે. આપણું મૂળ શું છે, આપણે ક્યાં હતા, એ બધું જ ભૂલાઈ જતું હોય છે. ત્યારે અહીંયા હું આવું છું એનું મારી પ્રસન્નતા. માયોભાઈ, આખી ટીમ, મોગલ છોરું, મહેશદાન બાપુ, કીર્તિભાઈ, મારાથી ભૂલથી 9 તારીખ ન રહી. 9 હોય છે ને માગલમાનો પાઠોત્સવ 9 તારીખે, 9 મીના. પણ હવે કથામાં મારે અપાઈ ગઈ. પછી પોતાનો વિવેક વાપરતા માયાભાઈ કીધું, બાપુ કે આપણે 11મીએ રાખીએ અને હવે 5 દિવસનો યજ્ઞ કરીએ. મોગલના છોરુમાં આ વિવેક ન હોય તો ક્યાં હોય, આ ઔદાર્ય ન હોય તો ક્યાં હોય? અને મને સરળતા કરી આપી કે હું આજ અહીંયા દર્શન કરવા માટે આવી શક્યો. તો હું ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને આ દર વર્ષે રામભાઈ યોજાય એને તો આપણે મોગલનો પાટોત્સવ જ કહેશું, પણ તલગાજરડાને કંઈક કહેવા દો, તમે સ્વીકારો કે ન સ્વીકારો, મને એવું લાગે છે કે આ પાટોત્સવ 29 વર્ષથી ચાલે છે, 20 વર્ષથી કીર્તિ આવે છે. હવે મને એમ લાગે છે માયાભાઈ કે આ મોગલમાનો પાટોત્સવ નથી રહ્યો, પરમ ઉત્સવ થયો છે. અને જ્યારે કોઈ પણ જગ્યાએ પરમ શબ્દ લાગે પછી એનાથી ઊંચું કોઈ નથી. પ્રેમમાં જ્યારે પરમ પ્રેમ આવે એટલે વાત પૂરી થઈ ગઈ. પરમ શબ્દ લાગે, પરમ વિવેક, પરમ પ્રેમ, પરમ જ્ઞાન, પરમ વિજ્ઞાન. આ જ્યારે મારી દૃષ્ટિએ મોગલમાના આંગણામાં આ પાટોત્સવ એ પરમ ઉત્સવમાં ફેરવાઈ રહ્યો છે. ખૂબ વિદ્વાનોને આમંત્રો, કોઈ રહી ન જવો જોઈએ. જેણે સમાજને માટે કંઈક આપ્યું છે એ ભૂલાવો ન જોઈએ. ભગત બાપુ, કાગ બાપુ એમ કહેતા કે તમારી પાસે સમાજને ઉપયોગી કોઈ પણ એક નાનકડી ક્ષમતા હશે અને તમે અપ્રસિદ્ધ રહેવા માંગતા હો અને તમે હિમાલયમાં ક્યાંક જતા રહો તો દુનિયા તમને ગોતતી ગોતતી હિમાલય આવશે. ત્યારે આ તો હિમાલયની દીકરી છે, શૈલજા છે, પાર્વતીના આ બધા જ રૂપો છે. ત્યારે એ બધાને આશીર્વાદ આપે. અને આટલા વિદ્વાનો, આટલા આગેવાનો, આ માયાભાઈની સંબંધનું ફળ છે. કેટલા લોકો આવે. હું બધાને કહેતો હોઉં કે તમે એક વખત તમે જુઓ, કારણ કે આ માણસ બધાનું રાખે છે અને બધા એનું રાખે કે ન રાખે એની ઈચ્છા કર્યા વગર રાખે. તો આ ઉત્સવમાં રામભાઈ આદિ સૌ, અને વધારે તો આ સેવકો જે છે, મોગલના સોરું આટલા ગામ, આમ બગદાણામાં આવી સેવા થતી, આમ કોટડામાં પણ એની રીતે આપણી પાસે જે એમાં અત્યારે જે લિફ્ટ થઈ રહ્યું છે, આ ઉર્જા, આ માનું સ્વરૂપ જોઈએ ત્યાં આપણને એમ થાય કે કાંઈક છે, કાંઈક છે. અને આમાં આપણી આંખમાં કાજલ નથી આંતી, અજવાળા આંજે છે. મિત્ર માં ખોસામાં લઈ લઈને મારો દીકરો, મારો બાપ આમ કરી ફોસલાવી ફોસલાવી અને બે રેખા આ મોગલના દર્શન કરું ત્યારે એમ લાગે કે આપણી આંખમાં અજવાળું આંજે છે. આવો મોગલનો પ્રકાશ લઈ અને ભારતની સભ્યતા, ભારતની સંસ્કૃતિ, ભારતની સનાતનતા અને વધારે ને વધારે વિશ્વમાં આ પ્રકાશને આપણે ફેલાવીએ. માં મને તમને એવી શક્તિ આપે. મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરીને આવતે વર્ષે હું 9મી તારીખનું ધ્યાન રાખીશ. વૈશાખ સુદ તારીખ ગમે છે, વૈશાખ સુદ 12, ઠીક છે. આજે નરસિંહ અવતાર છે, વૈશાખ શુક્લ 14 વૈશાખ આજે એ છે. અને કાલે બુદ્ધ પૂર્ણિમા છે, કાલે બુદ્ધ પૂર્ણિમા. વિશેષ કંઈ નહીં કહેતા, માના નાનામાં નાના છોરુથી, એને કોઈ નાનું મોટું હોય જ નહીં, પણ તમામ છોરુડા જે અહીંયા આવે છે એની સેવામાં, એ બધા ઉપર માની ખૂબ કૃપા ઉતરે. માના મુખમાંથી ક્યારેક એવો શબ્દ નીકળે કે તમારા ઉપર જા મારો આશીર્વાદ છે, અસ્તિત્વ કૃપા કરશે. હનુમાનજીને સીતાજીએ કહ્યું તું અજર થા. હનુમાનજીને કાંઈ બહુ ફરક ન પડ્યો કે હું ઘરડો ન થાઉં, થાવ તોય કંઈ વાંધો નહીં. પછી કહ્યું અમર થઈ જા. હનુમાનજીને કંઈ ફેર ન પડ્યો. અમર થઈને શું કરવાનું? જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, આ બધામાંથી પસાર થવાનું, એવું મારે જીવવું નથી. તારામાં બધા સદગુણો નિવાસ કરે, બહુ રાજીપો ન થયો. તું કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ થઈ જા, બહુ રાજીપો ન થયો. હનુમાનજીના ચહેરા ઉપર આટલા આશીર્વાદ માં આપી રહી છતાં.